સમય અને અંતરની ચર્ચા કરીશું. સાહેબ, સમય અને અંતરમાં શું શું હોય છે? તો સાહેબ, સમય અને અંતરની અંદર ચર્ચા કરીએ તો આજે આપણે જોઈશું સમય કોને કહીશું, સમય અને અંતર. સમય અને અંતરનું સૂત્ર યાદ રાખજો કે ઝડપનું સૂત્ર આપણે યાદ રાખવું પડશે. ઝડપ બરાબર કેવું હોય તો શું કહી શકાય? કોઈ પણ ગાડીએ અથવા કોઈ પણ વસ્તુએ કાપેલું અંતર ભાગ્યા એને લાગતો સમય. આ જ ઝડપની વાત કરીએ તો ઝડપનો એકમ મિત્રો યાદ રાખજો, વિજ્ઞાનમાં પૂછાય તો ઝડપનો એકમ છે કિલોમીટર પ્રતિ કલાક અને બીજો એકમ છે, અથવા તો આવો એકમ ના હોય તો શું હોય કે સાહેબ મીટર પ્રતિ સેકન્ડનો સેકન્ડ. આનો મતલબ એમ થાય કે કિલોમીટર પ્રતિ કલાકનો મતલબ શું થાય? તો અહીંયા સમજો, કિલોમીટર પ્રતિ કલાકનો અર્થ થાય કે 1 કિલોમીટર અંતર કાપતા કોઈ પણ ગાડી અથવા વાહનને 1 કિલોમીટર અંતર કાપવા માટે 1 કલાક લાગે છે, આવો અર્થ થાય. અહીંયા વાત કરીએ સાહેબ મીટર પ્રતિ સેકન્ડનો અર્થ શું થાય? તો મીટર પ્રતિ સેકન્ડનો અર્થ થાય કે 1 મીટર અંતર કાપવા માટે કોઈ પણ ગાડી અથવા કોઈ પણ વાહન હોય, એને વ્હીકલ હોય, એને કેટલો સમય લાગશે? તો કે સાહેબ 1 સેકન્ડ લાગે છે. તો આ સરસ મજાનો કોન્સેપ્ટ જશે. કિમી પ્રતિ અવરનો શું કહેવાય? કિલોમીટર એટલે કે 1 કલાકમાં 1 કિલોમીટર કાપશે અને અહીંયા વાત કરીએ તો 1 સેકન્ડમાં આવશે, તો કિલોમીટર પ્રતિ કલાક. હવે આપણે સાહેબ અહીંયા વાત કરીએ કે 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે કોઈ ગાડી જાય છે, તો આનો મતલબ એવો થાય કે 80 કિલોમીટર જેટલું અંતર કાપતા ગાડીને 1 કલાક લાગે છે. 80 કિલોમીટર કલાક કાપતા કેટલું લાગશે? 1 કલાક. અહીંયા આપણે ધારો કે લખીએ કે x kilometre પ્રતિ કલાક લખીએ તો x kilometre કાપતા 1 કલાક લાગે છે. અહીંયા એ જ રીતે લખીએ x metre પ્રતિ સેકન્ડ, તો x metre અંતર કાપતા આમને 1 સેકન્ડ લાગે છે. તો આ સરસ મજાનો કોન્સેપ્ટ હતો જેની અંદર આપણે વાત કરી. સાહેબ, આ જ કિલોમીટર પ્રતિ અવરની અંદર આપણે ચર્ચા કરીએ તો આ આપણે ગાડીની ઝડપ છે એ જોઈશું. સરસ મજાના ટોપિકની આજે ચર્ચા કરીશું સાહેબ. સમય અને અંતરમાં ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય, આ સૂત્રની મદદથી આપણે આને સંપૂર્ણ સમજવાનો પ્રયત્ન કરીશું. તો અંત સુધી વિડીયોમાં બન્યા રહેવાનું છે. તો ચલો આપણે સ્ટેપ બાય સ્ટેપ એક પછી એક પ્રશ્નની રજૂઆત કરીશું અને પ્રશ્ન આપણે ચિત્ર સાથે. સરસ મજાનું ઉદાહરણ શું છે કે રમેશ એક મોટરસાયકલ લઈને, રમેશ એક મોટરસાયકલ લઈને ચાલે છે. હવે મોટરસાયકલ લઈને ચાલવાની શરૂઆત કરે રમેશ, મોટરસાયકલ એટલે કે બાઇક લઈને કોઈ એક જગ્યાએ ચાલવાની શરૂઆત કરે છે. ત્યારે આ રમેશ 200 કિલોમીટર જેટલું અંતર, 200 કિલોમીટર જેટલું અંતર 5 કલાકમાં કાપે છે. કેટલા કલાકમાં કાપે છે? 5 કલાકમાં.
તો આ રમેશની ઝડપ કેટલી હશે? તો કે રમેશ એક મોટરસાયકલ લઈને 200 કિલોમીટર જેટલું અંતર 5 કલાકમાં કાપે છે. તો આપણે મિત્રો ઝડપ શોધવી હોય તો કઈ રીતે મળશે? તો કે આવો પ્રશ્ન પરીક્ષામાં પૂછાય તો કે સાહેબ ઝડપ કઈ રીતે મળશે? તો આપણે ઝડપ બરાબર સૂત્ર આવશે, ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. હવે અંતર ભાગ્યા સમયની વાત કરો તો અંતર કેટલું? તો કે મિત્રો અંતરની વાત કરીએ, અંતર કેટલું મળશે? તો તમારું અંતર મળશે અહીંયા જુઓ, મોટરસાયકલ કેટલું કિલોમીટર, એટલે કિલોમીટર આવે તો આને કહેવાશે અંતર. આને શું કહેવાશે? અંતર. હવે સાહેબ કિલોમીટર આવે એટલે 200 કિલોમીટર જેટલું અંતર કાપશે. પછી સમય, તો કલાક હોય, સેકન્ડ હોય, મિનિટ હોય તો એને સમય કહેવાય. તો આ શું આપ્યું છે આપણે? સમય. સમય કેટલો લેશે? તો 5 કલાકનો સમય લેશે. તો 40 ગુણ્યા 5 ભાગ્યા 5 કરો, 5 5 ઉપર નીચે રદ થાય, એટલે કે આ મોટરસાયકલની ઝડપ કેટલી હશે? 40 કિલોમીટર પ્રતિ કલાક હશે. તો આ એક સરસ મજાના કોન્સેપ્ટ આધારિત હવે આપણે 2-3 દાખલા ગણીશું, પછી કોન્સેપ્ટ 2 લઈશું, કોન્સેપ્ટ 3, કોન્સેપ્ટ 4, કોન્સેપ્ટ 5 આધારિત દાખલા ગણવાનો પ્રયત્ન કરીશું. કારને 200 કિલોમીટર જેટલું અંતર કાપવા માટે 5 કલાક લાગે છે, તો આ કારની ઝડપ કેટલી હશે? તો અહીંયા સમજો કે કોઈ એક કાર છે, અહીંયા તમારી ગાડી છે, કોઈ કાર, આ કારને 200 કિલોમીટર જેટલું અંતર, એટલે અહીંયાથી અહીંયા, એટલે આનું અંતર કેટલું હશે? 200 કિલોમીટર જેટલું અંતર કાપવા માટે આને 5 કલાક લાગે છે. તો કોઈ એક ગાડી છે, આ ગાડીને 200 કિલોમીટર જેટલું અંતર 5 કલાકમાં કાપે તો આની ઝડપ કેટલી છે? તો અહીંયાથી આ કાર અહીંયાથી અહીંયા પહોંચે ત્યારે આની ઝડપ કેટલી હશે એ ઝડપ આપણે શોધવાની છે. ઝડપ શોધીએ તો ઝડપનું સૂત્ર શું આવશે? તો ઝડપનું સૂત્ર આવશે, તો ડાયરેક્ટ તમારે ઝડપનું સૂત્ર મૂકવાનું છે, ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. ઝડપનું સૂત્ર શું આવ્યું? કે અંતર ભાગ્યા સમય. હવે અંતર કેટલું થશે? તો અહીંયા આપણે વાત કરીએ તો સાહેબ અંતર થશે આપણું 200 કિલોમીટર જેટલું અંતર, એને અંતર અને સમય કેટલો લાગશે? તો સાહેબ 5 કલાકનો. આને આપણે કેવો કહી શકાય? 40 ગુણ્યા 5 ભાગ્યા 5, એટલે આપણે 5 5 ઉપર નીચે રદ થશે. જવાબ શું આવશે? 40 કિમી પ્રતિ કલાક, એટલે કે કિલોમીટર પ્રતિ કલાક. 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ કાર જાય ત્યારે આટલું અંતર કાપશે. તો તમારે શું ડાયાગ્રામ યાદ રાખવાનું છે અને સૂત્ર, આના ઉપરથી તમારે સીધો જવાબ મળી જશે. સૂત્ર શું? કે 200 કિલોમીટર સુધીનું અંતર 5 કલાકમાં કાપે તો આ કારની ઝડપ કેટલી હશે? 40 કિલોમીટર પ્રતિ કલાક હશે. કયો છે કે એક બસને 360 કિલોમીટર જેટલું અંતર કાપતા 6 કલાક લાગે છે, તો આ બસની ઝડપ કેટલી હશે? તો આવો પ્રશ્ન છે. તો અહીંયા જો કે કોઈ પણ એક બસ છે મિત્રો, આ બસ, આ બસ કેટલું અંતર કાપશે? તો આ બસ કાપશે 360 કિલોમીટર જેટલું અંતર. 360 કિલોમીટર જેટલું અંતર કાપશે. તો આ બસ અહીંયાથી ચાલવાની શરૂઆત કરે, 360 કિલોમીટર જેટલું અંતર કાપે તો કેટલા? કે 6 કલાકમાં આટલું અંતર કાપે છે. 6 કલાકમાં અંતર કાપશે. હવે સર, 6 કલાકમાં અંતર કાપશે તો આ બસની ઝડપ કેટલી છે? તો અહીંયાથી અહીંયા સુધી પહોંચવા માટે બસ કેટલી ઝડપે ચાલે છે એ ઝડપ આપણને ખબર નથી. તો આપણે ઝડપ શોધવા માટે સૂત્ર શું યાદ રાખશું? તો કે ઝડપનું સૂત્ર આવશે મિત્રો, ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. તો ઝડપ કેટલી? તો કે સાહેબ શોધવાની છે. અંતર કેટલું મળ્યું? તો કે 360 કિલોમીટર જેટલું અંતર કાપવા માટે, 360 કિલોમીટર જેટલું અંતર કાપવા માટે કેટલો સમય લાગે છે? 6 કલાક લાગે છે. તો અહીંયા કહેવું હોય તો કહી શકાય 60 ગુણ્યા 6 ભાગ્યા 6. તો અહીંયા કેટલું આવશે? 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ ગાડી ચાલે, આ બસ 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલે ત્યારે 360 કિલોમીટર જેટલું અંતર 6 કલાકમાં કાપશે. તો આ એક સરસ મજાનો પહેલો કોન્સેપ્ટ આધારિત આપણે બે દાખલાઓની ચર્ચા કરી અને આને આપણે એક સરસ મજાના ઉદાહરણ સાથે સમજીએ. સરસ મજાનું ઉદાહરણ શું છે કે રમેશ એક મોટરસાયકલ લઈને, રમેશ એક મોટરસાયકલ લઈને ચાલે છે. હવે મોટરસાયકલ લઈને ચાલવાની શરૂઆત કરે રમેશ, મોટરસાયકલ એટલે કે બાઇક લઈને કોઈ એક જગ્યાએ ચાલવાની શરૂઆત કરે છે. ત્યારે આ રમેશ 200 કિલોમીટર. હવે સાહેબ કોન્સેપ્ટ નંબર 2 જુઓ છે. કોન્સેપ્ટ નંબર 2 ની અંદર સમજો કે જ્યારે પણ અહીંયા આપણે ઉદાહરણ દ્વારા કોન્સેપ્ટ નંબર 2 સમજીએ. કોન્સેપ્ટ નંબર 2 શું કહે છે કે માની લો કે રાહુલ નામનો કોઈ વિદ્યાર્થી છે, કોઈ કોલેજ કરતો એક વિદ્યાર્થી જેનું નામ છે રાહુલ, પોતાના ઘરેથી મિત્રો, પોતાના ઘરેથી મોટરસાયકલ દ્વારા અહીંયા આવેલી છે એની કોલેજ. તો રાહુલ પોતાના ઘરેથી 36 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે, 36 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રાહુલ એક કલાકમાં પોતાની કોલેજે પહોંચે છે. તો રાહુલ જ્યારે પોતાના ઘરેથી એક કલાકમાં 36 કિલોમીટર પ્રતિ અવરની ઝડપે એક કલાકમાં કોલેજમાં પહોંચે છે, તો રાહુલના ઘરથી કોલેજનું અંતર કેટલું છે? આપણે શું શોધવાનું છે? અંતર શોધવાનું છે. જ્યારે પણ પ્રશ્ન મિત્રો પૂછાય અંતર શોધવાનું. તો અહીંયા શું કરીશું? તો કે રાહુલ પોતાના ઘરેથી 36 કિલોમીટર, અહીંયા આપણને 36 કિલોમીટર પ્રતિ કલાક શું આપી છે? ઝડપ આપી છે. શું આપી છે? ઝડપ. હવે કલાક આપ્યો હોય તો શું કહેવાય? કે સમય કહેવાય. શું કહેવાય છે? સમય. હવે તમને ખબર પડી કે સાહેબ 36 કિલોમીટર પ્રતિ કલાક ઝડપ છે, એક કલાક સમય છે, તો આનું સૂત્ર આવશે. તો અહીંયા સૂત્ર લખું છું કે અંતર શોધવા માટે સૂત્ર યાદ રાખજો, અંતર બરાબર અંતર બરાબર સૂત્ર શું આવશે? ઝડપ ગુણ્યા સમય. ઝડપ ગુણ્યા સમય. કેટલાની સ્પીડે જાય છે? તો કે સાહેબ 36 કિલોમીટર પ્રતિ કલાક. ઝડપ કેટલી? 36. કેટલા સમયમાં? તો 1 કલાકમાં. તો અહીંયા ઝડપ કેટલી આવશે? સાહેબ ઝડપ ગુણ્યા સમય 36 કિલોમીટર પ્રતિ કલાક એટલે 36 ગુણ્યા 1, 36 એકા 36. કેટલા કિલોમીટર અંતર હશે? તો 36 કિલોમીટર અંતર હશે. તો આ ઘરેથી રાહુલનું કોલેજ સુધીનું અંતર કેટલું હશે મિત્રો? 36 કિલોમીટર હશે. તો આ કોન્સેપ્ટના આધારે આપણે દાખલા ગણીશું. સર કોન્સેપ્ટ શું છે? ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય સૂત્ર હતું. એના ઉપરથી જ્યારે પણ તમને પરીક્ષામાં અંતર પૂછે કે અંતર કેટલું હશે, તો અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય. અંતરનું સૂત્ર શું મળે? ઝડપ ગુણ્યા સમય. આપણે આ જ શોધવાનું છે. સાહેબ અંતર આપેલું હોય, નથી આપેલું, ઝડપ અને સમય આપ્યો છે, તો આનો ઉપયોગ કરીશું. જો તમને અંતર અને સમય આપ્યો હોય અને ઝડપ શોધવાનું કહે તો આપણે કોન્સેપ્ટ એકનો ઉપયોગ કરીશું. તો આપણે આ એક સરસ મજાનો કોન્સેપ્ટ અહીંયાથી શીખી ગયા, જે તમને મજા આવે એવો છે. હવે મિત્રો ત્યાંથી આપણે આગળ ચર્ચા કરવી છે દાખલાઓ. તો મિત્રો પ્રતિ કલાકની ઝડપે ગાડી ચલાવે છે ત્યારે તેઓ 3 કલાકમાં વડોદરા પહોંચે છે. તો તેમના મૂળ સ્થાનેથી વડોદરા સુધીનું અંતર કેટલું હશે? આવું આપણે શોધવાનું છે. તો અહીંયા વાત કરીએ કે સાહેબ અહીંયા રમેશભાઈ છે. અહીંયા કોણ છે? રમેશભાઈ. અહીંયા રમેશભાઈ પોતાના ઘરેથી, અહીંયા છે વડોદરા, અહીંયા શું આવેલું છે? વડોદરા. સમજો મિત્રો, બરાબર સમજજો, પછી તમારે ક્યાંય ડાફેરા નહીં મારવા પડે. તો અહીંયાથી વડોદરા નીકળે છે તો 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પોતાની ગાડી ચલાવે છે. 80 કિલોમીટર પ્રતિ કલાકે પોતાની ગાડી ચલાવે છે ત્યારે તેઓ 3 કલાકની અંદર વડોદરા પહોંચે છે. તો અહીંયા રમેશભાઈના મૂળ વતન એટલે રમેશભાઈના પોતાના મૂળ સ્થાનેથી વડોદરા સુધીનું અંતર આપણે મિત્રો શોધવાનું છે. તો અહીંયા તમને ખબર પડી શું શોધવાનું છે? અંતર શોધવાનું છે. શું શોધવાનું? અંતર. તો અંતરનું સૂત્ર શું આવ્યું કે અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય. ઝડપ ગુણ્યા સમય. હવે સાહેબ ઝડપ કેટલી આવશે? તો તમે કહેશો સાહેબ ઝડપ આવશે 80 કિલોમીટર પ્રતિ કલાક. તો અહીંયા ઝડપ કેટલી આવશે? 80 કિલોમીટર પ્રતિ કલાક. સમય કેટલો? તો સમય છે મિત્રો 3 કલાક. કેટલો? 3 કલાક એટલે 3. હવે આ બંનેનો ગુણાકાર 80 ગુણ્યા 3 કરશો, જવાબ કેટલો આવશે? 240 કિલોમીટર. તો અહીંયા અંતર કેટલું હશે? તો પોતાના મૂળ સ્થાનેથી વડોદરા સુધીનું અંતર હશે મિત્રો 240 કિલોમીટર. તો આ આપણો સાચો જવાબ છે. તો મજા આવે છે. આ જ રીતે કન્ટેન્ટમાં આ રીતે આ પ્રકારનો દાખલો સરળતાથી સોલ્યુશન કરી શકાય. ત્યાર પછી આપણે હવે બીજા નંબરના દાખલા. કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગાડી ચલાવે છે ત્યારે ત્યારે તેઓ 3 કલાકમાં વડોદરા પહોંચે છે. તો તેમના મૂળ સ્થાનેથી વડોદરા સુધીનું અંતર કેટલું હશે, આવું આપણે શોધવાનું છે. તો અહીંયા વાત કરીએ કે સાહેબ અહીંયા રમેશભાઈ છે, અહીંયા કોણ છે? રમેશભાઈ. અહીંયા રમેશભાઈ પોતાના ઘરેથી, અહીંયા છે વડોદરા, અહીંયા શું આવેલું છે? વડોદરા. સમજો મિત્રો, બરાબર સમજજો, પછી તમારે ક્યાંય ડાફેરા નહીં મારવા પડે. તો અહીંયાથી વડોદરા નીકળે છે તો 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પોતાની ગાડી ચલાવે છે. 80 કિલોમીટર પ્રતિ કલાકે પોતાની ગાડી ચલાવે છે, ત્યારે તેઓ 3 કલાકની અંદર વડોદરા પહોંચે છે. તો અહીંયા રમેશભાઈના મૂળ વતન એટલે રમેશભાઈના પોતાના મૂળ સ્થાનેથી વડોદરા સુધીનું અંતર આપણે મિત્રો શોધવાનું છે. તો અહીંયા તમને ખબર પડે શું શોધવાનું છે? અંતર શોધવાનું છે. શું શોધવાનું? અંતર. તો અંતરનું સૂત્ર શું આવ્યું કે અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય, ઝડપ ગુણ્યા સમય. હવે સાહેબ ઝડપ કેટલી આવશે? તો તમે કહેશો સાહેબ ઝડપ આવશે 80 કિલોમીટર પ્રતિ કલાક. તો અહીંયા ઝડપ કેટલી આવશે? 80 કિલોમીટર પ્રતિ કલાક. સમય કેટલો? તો સમય છે મિત્રો 3 કલાક. કેટલો? 3 કલાક એટલે 3. હવે આ બંનેનો ગુણાકાર 80 ગુણ્યા 3 કરશો, જવાબ કેટલો આવશે? 240 કિલોમીટર. તો અહીંયા અંતર કેટલું હશે? તો પોતાના મૂળ સ્થાનેથી વડોદરા સુધીનું અંતર હશે મિત્રો 240 કિલોમીટર. તો આ આપણો સાચો જવાબ છે. તો મજા આવે છે. આ જ રીતે કન્ટેન્ટમાં આ રીતે આ પ્રકારનો દાખલો સરળતાથી સોલ્યુશન કરી શકાય. ત્યાં કિલોમીટર પ્રતિ કલાક ઝડપથી 3 કલાક સુધી ગાડી ચલાવવામાં આવે છે, તો આ ગાડી કુલ કેટલા કિલોમીટર અંતર કાપશે? હવે જુઓ, કોઈ એક ગાડી છે મિત્રો, અહીંયાથી આ ગાડી આપણે ગાડી કહી દઈએ, આ ગાડી છે એને કેટલા કિલોમીટરની ઝડપે? તો કે આ ગાડી છે એને 85 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચલાવવામાં આવે છે. તો કે સાહેબ 85 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ ગાડીને ચલાવવામાં આવે છે, ત્યારે તે 3 કલાક ચાલે છે. આ 3 કલાક સુધી સતત ચલાવવામાં આવશે. તો મતલબ અહીંયાથી જે અહીંયા સુધીનું અંતર છે એ અંતર આપણે શોધવાનું છે. શું શોધવાનું છે મિત્રો? અંતર. હવે અંતર કેટલું હશે? તો અહીંયા આપણે વાત કરીએ સાહેબ અંતર શોધવાનું, તો અંતરનું સૂત્ર શું આવ્યું કે અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય, ઝડપ ગુણ્યા સમય. હવે સર ઝડપ કેટલી? તો ઝડપ તમે કહેશો સાહેબ 85 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે કેટલા કલાકમાં પહોંચે છે? તો 3 કલાકમાં પહોંચે છે, ગુણ્યા 3. તો અહીંયા કેટલું અંતર કાપશે? તો અહીંયા મિત્રો અંતર કાપશે 255 કિલોમીટર. કેટલું અંતર કાપશે? 255 કિલોમીટર અંતર કાપશે. તો આટલી સ્પીડે ચાલે, 3 કલાક સતત ચાલે, ત્યારે આની ઝડપ કેટલી, અંતર કેટલું કાપશે? 255 કિલોમીટર જેટલું અંતર કાપશે. તો આ કોન્સેપ્ટ નંબર 2 ના આધારે આપણે બે દાખલાઓ સરસ મજાના જોયા. કોન્સેપ્ટ 1 અને કોન્સેપ્ટ 2 માં મિત્રો જો તમને મજા આવી હોય તો આ વિડીયોને લાઈક કરી દીજો અને તમારા મિત્ર વર્તુળમાં આ વિડીયોની લિંક છે એને અવશ્ય શેર કરજો. મનોજ નામનો વ્યક્તિ એટલે કે મનોજ 200 કિલોમીટર જેટલું અંતર, 200 કિલોમીટર જેટલું અંતર મિત્રો 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે કાપે છે. તો કે સાહેબ, મનોજ પાસે ગાડી છે, એ ગાડી 200 કિલોમીટર જેટલું અંતર 100 કિલોમીટરમાં કાપે, 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે કાપે છે. તો આ મનોજ કેટલા સમયમાં આ સ્થળે પહોંચશે? એ સ્થળેથી બી સ્થળે કેટલા મિનિટ, કલાક અથવા કેટલા કલાકોમાં, કેટલા સમયમાં પહોંચશે? આવો પ્રશ્ન પૂછાય કે મનોજ એ સ્થાનેથી, મિત્રો, મનોજ એ સ્થાનેથી બી સ્થાને 200 કિલોમીટર અંતર 100 કિમી પ્રતિ અવરની ઝડપે કાપે છે, તો કેટલો સમય લાગશે? તો જ્યારે પણ આવો કોન્સેપ્ટ પૂછાય, અહીંયા શું શોધવાનું છે મિત્રો? આપેલી છે આપણને ઝડપ. શું આપી છે અહીંયા? 100 કિલોમીટર પ્રતિ કલાક આપણને આપી છે ઝડપ. ઝડપ આપેલી છે. અહીંયા આપ્યું છે 200 કિલોમીટર. તો અહીંયા શું આપ્યું છે? આ આપ્યું છે આપણું અંતર. અંતર આપેલું છે અહીંયા 200 કિલોમીટર અંતર છે, 100 કિલોમીટર પ્રતિ કલાક ઝડપ છે. અહીંયા આપણે વાત કરીએ તો સાહેબ, શોધવાનું શું? સમય. તો સમય શોધવાનું, તો સમયનું સૂત્ર યાદ રાખજો, અંતર ભાગ્યા ઝડપ, અંતર ભાગ્યા ઝડપ. હવે કેટલાની ઝડપે ચાલે છે? તો અહીંયા વાત કરીએ સાહેબ, 200 કિલોમીટર અંતર કાપતા, અંતર કેટલું છે? 200 કિલોમીટર અંતર કાપતા ઝડપ કેટલી? 100 ની ઝડપ. એટલે સાહેબ 100 ઉપર નીચે 1 2 0 કેન્સલ, તો અહીંયા કેટલા આવશે? જવાબ આવશે 2. તો કે અહીંયાથી એ સ્થાનેથી બી સ્થાને જ્યારે મનોજ પહોંચશે ત્યારે સમય કેટલો લાગશે? 2 કલાક સમય લાગશે. કેટલો સમય લાગશે મિત્રો? 2 કલાકનો સમય લાગે. તેથી 2 કલાક 300 કિલોમીટર સુધીનું અંતર, એક કાર 300 કિલોમીટર સુધી અંતર 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે કાપે છે, તો આ કારે આ કારને આ અંતર કાપવા માટે કેટલો સમય લાગશે? પ્રશ્ન સમજો કે એક કાર 300 કિલોમીટર અંતર 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે કાપે છે, તો આ અંતર કાપતા તેને કેટલો સમય લાગશે? હવે આવો પ્રશ્ન છે. સમજો કે કોઈ એક કાર છે અહીંયા મિત્રો, આ કાર, કોઈ એક આ કાર છે, એ કાર અહીંયાથી અહીંયા અંતર કાપશે. તો કે કેટલું? 300 કિલોમીટર અંતર છે મિત્રો. આ 300 કિલોમીટર અંતર 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલે છે. આ 300 કિલોમીટર અંતર કાપવા માટે કેટલી ઝડપ છે તેની? 60 કિલોમીટર પ્રતિ કલાક. હવે મિત્રો અહીંયા વાત કરીએ તો કે આ કાર કેટલા સમયમાં અહીંયાથી અહીંયા પહોંચશે? તો આપણે એની વાત કરીએ તો સાહેબ અંતર આપેલું છે, અંતર આપેલું છે, ઝડપ આપેલી છે, આ ઝડપ આપેલી છે આપણને. અહીંયા વાત કરીએ તો સાહેબ આ અંતર આપેલું છે, ઝડપ અને અંતર બંને આપેલું છે, તો આપણે શોધવાનો છે સમય. સમય બરાબર અંતર ભાગ્યા ઝડપ. સમય બરાબર શું કહેવાશે? અંતર ભાગ્યા ઝડપ. હવે સાહેબ અંતર કેટલું આપેલું છે? તો 300 કિલોમીટર અંતર આપેલું છે. અંતર કેટલું આપ્યું છે? 300 કિલોમીટર. ઝડપ કેટલી આપી છે? 60 કિમી પર કલાક. તો અહીંયા ગયા. હવે વાત કરીએ 30 એટલે 6 પંચા 30 થાય, તો ઉપર કેવું તો 60 60 નીચે ઉડી જશે, અહીંયા આવશે 5 કલાક. તો કે સાહેબ કેટલા કલાકમાં અહીંયા કાર અહીંયાથી અહીંયા જાય? તો કે સાહેબ એના માટે સમય કેટલો લાગશે? 5 કલાક સમય લાગે છે. તો કાર અહીંયાથી અહીંયા 300 કિલોમીટર અંતર 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલે તો 5 કલાકની અંદર પહોંચશે. 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે કેટલા કલાક સુધી ગાડી ચલાવવામાં આવે ત્યારે 228 કિલોમીટર અંતર કાપશે? તો આ પ્રશ્ન સરસ મજાનો છે. તો જુઓ કે કોઈ એક ગાડી છે એ સ્થાનેથી બી સ્થાન સુધી પહોંચે છે. આ ગાડી અહીંયાથી અહીંયા અંતર પહોંચે ત્યારે 38 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલે છે. એ થી બી સુધીનું અંતર આપેલું છે આપણને 228 કિલોમીટર. હવે આપણે શું શોધવાનું કે એ સ્થાનેથી બી સ્થાને પહોંચે ત્યારે તેને કેટલો સમય લાગે? એ થી બી સ્થાને પહોંચે ત્યારે તેને સમય કેટલો લાગશે? તો અહીંયા આપણે સમયનું સૂત્ર યાદ કરો. સમય બરાબર અંતર ભાગ્યા ઝડપ. સમય બરાબર અંતર ભાગ્યા ઝડપ. હવે સમય બરાબર મિત્રો અંતર ભાગ્યા ઝડપ આવ્યું. કેટલું અંતર? તો કે સાહેબ 228 કિલોમીટર જેટલું અંતર કેટલા મિનિટમાં કાપશે, એટલે કેટલા સમયમાં કાપશે? તો કે સમય આપણે શોધવાનો છે. ઝડપ કેટલી આપી છે? તો કે સાહેબ 38 આપી છે. ઝડપ કેટલી આપી છે? 38 આપી છે. તો અહીંયા વાત કરીએ તો કે સાહેબ 38 ગુણ્યા 6 ભાગ્યા 6 38, એટલે 38 ઉપર ઉપર નીચે ઉડી જશે, એટલે કેટલો આવશે? 6 કલાક આવશે. તો કે મિત્રો એ થી બી સુધી, આ એ થી બી સુધી પહોંચતા આને 6 કલાક લાગે છે. તો અહીંયા આપણે સરસ મજાના ત્રણ કોન્સેપ્ટો શીખ્યા. ત્રણ કોન્સેપ્ટો કયા કયા શીખ્યા? તો પહેલો કોન્સેપ્ટ આપણે શીખ્યા કે સાહેબ 228 કિલોમીટર અંતર કાપવા માટે અંતર આપેલું હોય, સમય આપેલો હોય ત્યારે ઝડપ શોધવા માટેનું સૂત્ર. ત્યાર પછી તો આજના આપણે આ ભાગની અંદર શું શું આવશે? તો પહેલા ભાગની અંદર આપણે પાઠ નંબર 1માં જોયું ઝડપ બરાબર, ઝડપનું સૂત્ર શું આવે? ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. હવે બીજું સૂત્ર આપણે ભણ્યા કે સાહેબ સમય શોધવો હોય તો સમય બરાબર અંતર ભાગ્યા ઝડપ. સમય બરાબર અંતર ભાગ્યા ઝડપ. ત્રીજું સૂત્ર ભણ્યા કે સાહેબ અંતર શોધવું છે તો અંતર શોધવા માટે શું આવશે? અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય. તો આ ત્રણ સૂત્રો આપણે ભણ્યા સરસ મજાના કે ઝડપ શોધવું હોય તો સૂત્ર શું આવશે? અંતર ભાગ્યા સમય. સમય શોધવો હોય તો અંતર ભાગ્યા ઝડપ. અંતર શોધવું હોય તો ઝડપ ગુણ્યા સમય. તો આમ આપણે સરસ મજાના આજના આ વિડીયોની અંદર આ પ્રકારનું કન્ટેન્ટ શીખ્યા. તો મિત્રો તમને મજા આવી ને? આજનો આ સરસ મજાનો સમય અને અંતરના આધારિત આપણે એક ટોપિક પૂરો કર્યો. આના પછી આપણે શું કરીશું? કે આના પછી ભાગ 2 ની અંદર આપણે સમજીશું કે ઝડપ કિલોમીટર પ્રતિ કલાકમાં આપેલી હોય તો એને મીટર પ્રતિ કલાકમાં કઈ રીતે કન્વર્ટ કરી શકાય. જો તમારી અંતર મીટર પ્રતિ સેકન્ડમાં, એટલે ઝડપ મીટર પ્રતિ સેકન્ડમાં આપેલી હોય તો એને કિલોમીટર પ્રતિ કલાકમાં કઈ રીતે કન્વર્ટ કરી શકાય. ત્યાર પછી આપણે કહીશું કે સાહેબ, સરેરાશ ઝડપ આપી હોય તો સરેરાશ ઝડપ કઈ રીતે શોધી શકાય. ત્યાર પછી આપણે ચર્ચા કરીશું કે અમુક અટપટા સવાલો જોઈશું કે જે સવાલો પરીક્ષામાં પૂછાશે. તો મળીશું દોસ્તો નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમારી પ્રિપેરેશનને મજબૂત બનાવતા જાઓ. જો મિત્રો તમને આ વિડીયો ખરેખર ગમ્યો છે તો વિડીયોને લાઈક કરી દેજો અને તમારા 5 મિત્રો વર્તુળમાં આ વિડીયોની લિંક શેર કરી દો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.